સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઈવે પર અજાણ્યા રાહદારીને એક અજાણ્યા વાહને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ઘટનામાં રાહદારીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. લીંબડી નેશનલ હાઈવે પર રોજબરોજ અસંખ્ય અકસ્માતોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત લીંબડી અમદાવાદ હાઈવે પર સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર અજાણ્યા રાહદારી કે જેઓ કોઈ કામકાજ અર્થે હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન અજાણ્યા વાહને ટક્કર મારી વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્તને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબ ડોક્ટરે જયદીપ ઝુલાસણાએ સારવાર આપી હતી. ત્યારે ડોક્ટર જયદીપ દ્વારા જણાવાયું હતું કે ઈજાગ્રસ્તનો કોઈ વાલી વારસદાર સાથે નથી, પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. ઈજાગ્રસ્તને માથાના ભાગે, પગના ભાગે, કાન અને આંખના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અંદાજે 50 ઉપરાંત ટાંકા આવ્યા હતા. ત્યારે ડોક્ટર પાસેથી મળતી માહિતી મુજબ ઈજાગ્રસ્તનું નામ તોતારામ દિગારામ છે કે જેઓની આશરે ઉંમર વર્ષ 35 છે અને જેઓ ઉત્તર પ્રદેશના હોય એવું જાણવા મળ્યું છે. ત્યારે ડોક્ટર અને સ્ટાફ દ્વારા આ અજાણ્યા વ્યક્તિને સારવાર આપી અને એક નિષ્ઠાવાન ડોક્ટરનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ત્યારે આ અકસ્માતની એમએલસી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે નોંધવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.